હા, અને મેં હમણાં કીધું ને, મામા વાળો કોઈ દી મોળો નો અને મોળો હોય મારા મામા વાળો ન હોય ભાઈ હો. અને આમાં હું અને તમે બધા ભેગા આવી ગયા, આપણે મામા વાળા કેવા છે ભાઈ સાંભળજો. આપણે મામા વાળા સેવી જેટલા મામા વાળા બધા કેવા સેવી. આની માલ પર મજા આવે તો એકાદ ઉસો કરીને પડકાર કરજો મારી હારોર કેવી રીતે. અરે મનના મોજીલા મેં દિલના દાતા, અરે મામાના નામ ઉપર મરવા તૈયાર. એ મનના મોજીલા અમે દિલના દાતા. એટલે ભાઈ નીચે બેસી જાઓ, એ ભાઈ નીચે બેસી જાઓ મારા વાલા. વાહ, આ હા હા. અને ઈ મારી મોજલી સરકાર રમે છે ભાઈ. અને મારો પરમ મિત્ર અમારે દેવેન્દ્રસિંહ બાપુની પણ હાજરી છે. મારા મોજીલા મામાના પરમ ઉપાસક છે હો સાહેબ. અને એમનો ભાવ છે, કારણ કે આજે એના ઘરે અમારો ઉતારો હતો મારા આખી ટીમનો, અને એમનો ભાવ હતો ત્યારે એક કડી મારે મામા માટે ગાયું હોય ત્યારે એ મારા મામા, આ હે મારા મામા, હે મારા મામા રે તમે આવો મારી હા મા મા. હે મારા મામા, અરે હો મારા મામા.
વડલો કહે છે વનરાયું હળગી, મેલી દિયો જૂના માળા માળા માળા, એ તમે ઉડી જાઓ પંખીડા પાંખું વાળા વાળા, એ મારા મામા, અરે હો મારા મામા, એ મારા મામા રે તમે આવો મારી હામા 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 હામા, મારા દાના મામા આવો હામા. અને સાહેબ બરોબર રાતના બાર નો સમય થયો છે ભાઈ, બરોબર રાતના બાર નો સમય થયો છે. અને હુંય મામા વાળો ને તમે મામા વાળા છો, પણ મામાદેવનો આજે પાંચમો માંડવો છે ભાઈ. અને પાંચમા માંડવાની માલપા હું આજ જામનગરની ધરતી ઉપર પહેલો વહેલો આવ્યો છું, તો મને ખબર પડે કે મામા પર બધાને ભાવ તો સો ટકા છે ભાઈ. અને ભાવ હોય તો જ આ બધું હોય ભાઈ, બાકી જ્યાં ભાવ નથી ને કરોડો રૂપિયા પાથરી દો ને તો ના કાંઈ ન હોય મારો બાબો. પણ સાહેબ આજ મામાદેવના સાનિધ્યની માલપા મારા સિકંદરભાઈ અને ગૌરીબેનનો ભાવ છે ને ભાવને લઈને આ બધું માણા માનવ મેરામણા ઉમટ્યો છે ભાઈ. પણ મામાદેવની હાજરી થઈને બહારનો ટકોરો થયો છે ને આ લાઈટ બંધ થઈ એવું છે થોડી વાર. મારે આજ મારા મોજીલા મામાની આરતી ઉતારવી છે ભાઈ. મારે ને તમારે બધાને આજ મારા મોજીલા મામાની ડિજિટલ આરતી ઉતારવાની છે. હવે જેની પાસે ફોન હોય ઠેઠ અહીંથી માંડી ઠેઠ છેડે સુધી ભાઈઓ બહેનો બાળકો મિત્રો બધા આવી ગયા. જેની પાસે ફોન હોય લાઇટ વાળો એ થોડી વાર ફોન બહાર કરીને લાઇટ બધા ચાલુ કરો ને મારા મોજીલા મામાની આરતી ઉતારવાની હો ભાઈ. જેની પાસે ફોન હોય એની પાસે બધા ભાઈઓ બહેનો આવી ગયા. આ દાના મામાનો ભણેજ અમારે દિવ્ય રાશિને મોત આવી ગઈ. પાંચસો ને એક રૂપિયા પણ દાના મામાને પાકડી બધા તાળી પડો તાળી પડો જોરદાર. રણછોડભાઈ આ લાઈટ બંધ થાય એવું ખરું થોડી વાર થશે? એક સાથે બધી કરી દો ને તો આજ મામરા મોજીલા મામાની આરતી તમે જોઈ લો, કોઈ દી ન જોયો હોય એવી આરતી હો સાહેબ. હા બસ બે ત્રણ ફોન જ છે જામનગરની માલપા. હા એમ થાય હોય તો ઝડપથી કરી દો મારો બાપ. હાલો આજ મારા સિકંદરભાઈના કાંઠે કદાચ મારા મામા રમતા હોય, ગૌરીબેનના કાંઠે જો મામા રમતા હોય અને એના નામની કદાચ અહીં જો આરતી બહારના ટકરે ઉતારો અને એના નામના અંજવાળા કરો અને જો ભલામણા આવતો માંડવો આવે ત્યાં સુધી જો મારા તમારા ઘરે અંજવાળા ન કરી દે ને તેથી તો મારા દાના મામા નો બેઠા હોય બાબો.
હા, જેટલા પાસે ફોન હોય એટલા પાસે બધાને વિનંતી કરી બહાર કાઢો અને લાઈટ ચાલુ કરો. બાકી કોઈને ભરમાવતો નથી, કોઈને અંધશ્રદ્ધામાં નાખતો નથી. આ બની ગયેલા અનુભવની વાત છે, બની ગયેલા. શિહોરની માલપા મારો માંડવો હતો ને એક વ્યક્તિ કીધું મારે લાઈટ નથી ચાલુ કરી, ફોન બહાર કાઢીને. તો મેં કીધું ભાઈ તને મુબારક, આજ રાતના બારનો ટકોરો થશે ને કાલ રાતના હવા બારનો સમય થાય અને તારી મોબાઈલની ડિસ્પ્લે ફૂટી જાય ને તો મને કહેવા ન આવતો હો ભાઈ. હા સાહેબ, ખરેખર મારી જોગમૈયા મેલડીએ કાયદેસર ડિસ્પ્લેને ફોડી નાખી છે. આ એવું ન કરવું હોય તો ભાઈઓ બહેનો બધા હું સ્વાદ કરીને ભાવથી ફોનની લાઈટ ચાલુ કરજો, અને આ બંધ થાય તો મને મજા આવશે હો મારો બાપ. હવે આમ મને બરોબર દેખાતું નતું એટલે મારે ઊભું થવું. શેને બધા પાસે ફોન? વાહ વાહ, મારું જામનગર. સિકંદરભાઈ ઊભા થાવ એકવાર, આ જોઈ લો મારા મામાનો મેળાવડો ભાઈ. હા હા હા, અને થોડી વાર હો મારો બાપ, જેની પાસે ફોન નો હું સાથ કરી દો, આજ મામાની આરતી ઉતારવાની છે ત્યારે. હા હા હા. અરે સતનો દીવો મામા દેવનો જામનગર બળે, અરે સતનો દીવો મામા દેવનો ખીજડે બળે, રાખજો લાજાલી લાજ તમને સમરો. આ મામા, અરે મામા પૂજાતા હોય જેના હૃદયમાં, એ મામા પૂજાતા હોય જેના હૃદયમાં, એ સુખ છલકાતું હોય એના આંગણે, મામા એના આંગણે, મામા એના આંગણે. ત્યારે એ જ વાર લખજો લેખ મામા, લખજો તમારા હાથે, એ જ વાર લખજો લેખ મામા, લખજો તમારા હાથે. આજ આપણે બધા એ છોડ્યું જીવન મામા દેવની માથે. આ મારું જામનગર, જય જય મોજલી સરકાર.
મામાની કોર્ટમાં નોખા હોય કાયદા, મારા મામા રે દેવના ખોટા નો હોય વાયદા. એ કાળા માથાના માનવી મામા બદલાય વાતે વાતે, એ કાળા માથાના માનવી મામા બદલાય વાતે વાતે. આજ સતનો દીવો કાયમ બોલે Jamnagar ને આંગણે. જય મામા. અમારે રામ જન્મ શર્મા પાંચસો ને એક રૂપિયા મને પેરમણી કર્યો બાપ. એ ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, એ ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, મામા તન રે, એ દાના મામા તન રે જોઈને મારો રુદિયો રાજી થાતો. જય જય દાના મામા. સોના પાપણના પલકારા મારા જન્મ મામા હૃદય મારા. એ ધબકારો ધબકારો ધબકારો, એ ધબકારો છે રે મારા દિલનો રે ધબકારો, મામા તન રે, એ મામા તન રે જોઈને મારો રુદિયો રાજી, એ મામા તન રે જોઈને મારો રુદિયો રાજી થાતો. અને છેલ્લી કડી મામાને યાદ કરો, છેલ્લી કડી હું સાથ કરી નાખો ભાવથી બધા ભાઈ બહેનો. હા હા, ત્યારે હે મારા મોજીલા રે મામા, એ તમે આવો મારી હામા, હે મારા મોજીલા રે મામા, તમે આવો મારી હામા, તારા દર્શનની વાટલડી મામા જોતો, એ તારા ખીચડે આવી વાતું કાયમ જોતો યાર. જય મામા.
તારા દર્શનની વાટલડી મામા જોતો. પ્રેમથી બોલો દાના મામાની. હા, મારું જામનગર. હા, એટલે સિકંદરભાઈ, મને એવું નથી લાગતું કે હું પહેલો વહેલો આવ્યો હો. મને એમ લાગે છે કે હું વર્ષોથી આ પ્રોગ્રામ કરું છું ને આ બધા મને મારા પોતાના પરિવાર જેવા લાગે. એકવાર તાળી પાડો, તાળી પાડો બાપ. હે ખૂબ લેર, ખૂબ આનંદ કરવો છે બાપ. અને પહેલો વેલો આવ્યો છું તોય ગાવું છે. એ મને યાદ આવે આ પડી, હા હા હા, એ પહેલી મુલાકાત, હે યાદ તમને, એ દાના મામા તમને જોયા છે મેં તો જામનગર ગામ. પ્રેમથી બોલીએ મામા દેવની. વાહ બાપ. મોગલ આવે હે મોગલ, એ મોગલ. અહીંયા મારી તમારી વસાળે આજ મારા ને તમારા નહીં પણ મારા દાના મામાના મહેમાન બની અને અહીં પધારેલા ભગવતી ગ્રુપ અમારે જયદીપભાઈ પટેલ જ્યાં હોય ત્યાંથી સ્ટેજ ઉપર આવે અને સોનુભાઈ કામદાર ડેકોરેશન, આ બંનેને વિનંતી કે સ્ટેજ ઉપર પધારવાલા. બેયનું અમારે સિકંદરભાઈ દાના મામાના ભુવા સિકંદરભાઈ એમનું સન્માન કરવા ઈચ્છે છે, તો આ બંનેને વિનંતી. અને પ્રકાશભાઈ લાઇટવાળા એમને પણ વિનંતી કે પધારો બાપા. ભગવતી ગ્રુપ જયદીપભાઈ પટેલ, સોનુભાઈ કામદાર ડેકોરેશન, આમને ત્રણેયને વિનંતી કે આવો બાપા. હાલો હાલો હાલો, તાળીથી વધાવો, તાળીથી વધાવો ભાઈ, તાળીથી વધાવો. ધન્યવાદ ધન્યવાદ. હા રાજુભાઈ, હા હા વધાવો ભાઈ, તાળીના નાથથી વધાવો, જોરદાર. ધન્યવાદ ધન્યવાદ. મહાદેવ મહાદેવ. બોલીએ મામા દેવની વાહ બાપ.
જય.
અમારે રાજુભાઈ મહાદેવ મહાદેવ એમનું સન્માન થાય છે ભાઈ, તાળીના નાથથી વધાવશું આપણે જોરદાર. આ વડીલો પાંચક જણા વડીલો ઊભા થાવ જાય. વાહ વાહ વાહ.
મહાદેવ, હર હર મહાદેવ, મહાદેવ.
નવા નાગનાવાળા થોરિયાવાળા મામાદેવ ગ્રુપ અહીં પધાર્યું છે, તો એમનું પણ અહીંયા ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તાળીના નાથે આપણે વધાવશું આખા મંડળને. પડાણાવાળા મામા ગ્રુપ પણ એ પણ અહીં પધાર્યું છે, આપણે એમનું પણ હાર્દિક સ્વાગત છે, એમને તાળીથી વધાવશું. ધન્યવાદ, ધન્યવાદ. આ ઈ આવે મને ખબર હોય ભાઈ. પરેશભાઈ કનખરા બસો ને એક થી મામાદેવના ઉત્સવને વધાવશે બાપ, ધન્યવાદ.